વેસ્ટર્ન રેલવે એમ્પ્લોય યુનિયન વડોદરા મંડળના મંત્રી સંજય કુમારે જણાવ્યા અનુસાર, પ્રશાસન દ્વારા પોતાની મનમાની ચલાવી રહ્યા છે, ત્યારે રેલવે કર્મચારીઓ દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન વડોદરા મંડળના મંડળ મંત્રી સંજય પવાર સરના જણાવ્યા અનુસાર, પ્રશાસન દ્વારા પોતાની મનમાની ચલાવાઈ રહી છે. જેમ કે વડોદરા સ્ટેશન પર જે ગ્રુપ ડીપીપી પોઈન્ટ્સમેન કામ કરી રહ્યા છે, તેમના નોકરીનું રોસ્ટર યુનિયન કે કામદારોની સાથે વાતચીત કર્યા વગર અચાનક બદલી દેવામાં આવ્યું છે. સાથે સાથે બીજી ઘણી બધી સમસ્યાઓને લઈને વડોદરાના પી શાખા તરફથી તારીખે આજે વડોદરા સ્ટેશન પ્લેટફોર્મ એક ઉપર ધરણા કરવામાં આવ્યા. મોટી સંખ્યામાં કર્મચારીઓ ભેગા થઈને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા, સાથે વિરોધ પણ કર્યો હતો.
આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન બડોદરા મંડળ દ્વારા પીપી પોઈન્ટ્સમેનને જે સમસ્યાઓ થઈ રહી છે, એમનું જે રોસ્ટર ચેન્જ કરી રહ્યા છે, જે પહેલાં જૂનું રોસ્ટર હતું એને બદલીને એક સડનલી નવું રોસ્ટર લાવવામાં આવ્યું છે, જે સેફ્ટીના અગેન્સ્ટમાં કામ થઈ રહ્યું છે. પહેલાં સિનિયર પોઈન્ટ્સમેનો કામ કરતા હતા, એમની સાથે એક એક જુનિયર પોઈન્ટ્સમેન હતો. એ જુનિયર પોઈન્ટ્સમેનને હટાવીને તમામ સિનિયરોને કામ પર લગાવી દેવામાં આવે છે અને જુનિયરને એમના એલઆરઆરજી રાખવામાં આવેલા છે, જેથી કરીને અગર કોઈ રજા હોય યા રેસ્ટ હોય સિનિયર પોઈન્ટ્સમેનનો, તો જુનિયરે તમામ કામ, જેમ કે પાવર ડિટેચ કરવો, પાવર અટેચ કરવો, યાર્ડમાં શન્ટિંગ કરવું, આવા તમામ કામ જે સિનિયર પોઈન્ટ્સમેન કરતો હોય છે જુનિયરને કરવા પડે છે, જેના હિસાબે રેલવેની સેફ્ટી જોખમાઈ રહી છે. પીપી પોઈન્ટ્સમેન પર એટલું કામનું બર્ડન છે, લોડ છે. સાતસો ને વીસ દિવસનો બ્લોક અમદાવાદમાં લીધેલો હોવા છતાં અહીંયા તમામ ગાડીઓના પાવર ચેન્જ થાય છે. એટલું બર્ડન હોવા છતાં પ્રશાસને તેર જણાનું પોસ્ટિંગ આરઆરઆઈ પર કરી દીધું છે, જ્યાં કોઈ પોસ્ટમેનનું કામ જ રહેતું નથી. આવા બધા ઘણા બધા ઇસ્યુઝને લઈને વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝને આજે ધરણાનું આયોજન કરેલું.